નમસ્કાર દર્શક મિત્રો, સત્યની અસરમાં આપનું સ્વાગત છે. લોકશાહી એટલે માત્ર મત આપવાનો હક નહીં, પણ પોતાના વિસ્તાર માટે અવાજ ઉઠાવવાનો પણ અધિકાર. આ વાતને સાબિત કરી અમદાવાદ ગેરતપુર વિસ્તારના રહેવાસીઓએ. વર્ષોથી ગેરતપુર વિસ્તારના નાગરિકો પાણી, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, આરોગ્ય સેવાઓ જેવી પાયાની સુવિધાઓથી વંચિત રહેલા છે. વચનો ઘણા મળ્યા છે, પણ હકીકતમાં કોઈ ખાસ સુધારો દેખાયો નહીં. આથી ગેરતપુરના લોકોએ નક્કી કર્યું કે હવે બદલાવ લાવવાનો સમય આવ્યો છે અને આત્મપ્રયાસ વિના ફક્ત આશા રાખવાથી કંઈ જ વળશે નહીં. વિસ્તારની વિવિધ સોસાયટીઓ જેવી કે સીમા colony, Gayatri society, Gayatri row house, Mayur park society, Jagtaruni society, Jagnandini society, Shantivan સોસાયટીના રહેવાસીઓએ એકતા દર્શાવી અને સાથે મળીને પોતાની માગણીઓ દર્શાવતું એક આવેદનપત્ર તૈયાર કર્યું. આ આવેદનપત્ર વિવિધ શાસકીય વિભાગો અને રાજકીય પ્રતિનિધિ સુધી પહોંચાડવામાં આવ્યું. એક સ્પષ્ટ સંદેશ સાથે લોકો હવે જાગૃત છે અને ઉકેલ ઈચ્છે છે. આ પ્રયત્નનું પરિણામ પણ જલ્દી જોવા મળ્યું. અમદાવાદ પૂર્વ ઝોનના મ્યુનિસિપલ કમિશનર અને અન્ય એએમસી અધિકારીઓએ વ્યક્તિગત રીતે ગેરતપુર વિસ્તારની મુલાકાત લીધી. તેઓએ વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું અને પ્રત્યેક સોસાયટીના પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી અને મુખ્ય સમસ્યાઓ જેવી કે પાણીની અછત, ખરાબ રસ્તા, ગંદકી તથા આરોગ્ય સુવિધાની અછત બાબતે નોંધ લીધી અને રહેવાસીઓને આશ્વાસન આપ્યું કે દરેક રજૂઆતને યોગ્ય પ્રાથમિકતા સાથે ઉકેલ લાવવામાં આવશે. આ મુલાકાત માત્ર એક ઇવેન્ટ નહોતી, પણ એક સંદેશ હતો કે જ્યારે લોકો જોડાય છે ત્યારે તંત્ર પણ સંવેદનશીલ બને છે. Satya Ni Asar તરફથી આ પહેલનો હેતુ સ્પષ્ટ છે: લોકોના પ્રશ્નોનો અવાજ આપવો, જાગૃતિ ફેલાવવી અને તંત્ર સુધી લોકોની વાત પહોંચાડવી. એકતા, ટીમવર્ક અને સંયુક્ત પ્રયાસ કોઈ પણ સફળતા અને પરિવર્તનના મૂળ તત્વો છે.